નમસ્કાર. એકાદશીના આપ સૌને જય શ્રી કૃષ્ણ. આજે આપણે શ્રાવણ સુધી પુત્રદા એકાદશીનું મહાત્મય સાંભળીએ. શ્રી કૃષ્ણ પ્રભુ યુધિષ્ઠિર રાજાને શ્રાવણ સુધી પુત્રદા એકાદશીના મહાત્મયની કથા સંભળાવતા કહે છે, હે રાજન, પૂર્વ દ્વાપર યુગના આરંભની અંદર મહિષ્મતી નગરીમાં મહીજીત નામનો રાજા એ રાજ કરતો હતો. એ રાજાને પુત્ર ન હતો. પુત્ર થવા માટે ઘણાય ઉપાયો કર્યા, છતાં પણ તેની ઈચ્છા પૂર્ણ થઈ નહીં. વૃદ્ધાવસ્થા આવવા લાગી, તેથી રાજાને મનમાં ચિંતા થઈ કે હવે શું થશે? સભામાં જઈ અને પ્રજાજનોની વચ્ચે કહ્યું કે આ જન્મમાં મેં કંઈ પાપ કર્યું નથી, અનીતિનું દ્રવ્ય લીધું નથી, ધર્મ અને નીતિથી પ્રજાનું પાલન કર્યું છે, રાજ કર્યું છે, છતાંય કયા કારણથી મને પુત્ર પ્રાપ્તિ થતી નથી? રાજાના વચનો સાંભળી થોડા આગેવાનોએ કારણ જાણવા માટે દેશાંતરમાં જવા નીકળ્યા. ફરતા ફરતા વનમાં પહોંચ્યા. ત્યાં ઋષિઓના આશ્રમો જોવામાં આવ્યા. એમાં ત્રિકાળ જ્ઞાની, સઘળા શાસ્ત્રોના જાણકાર એવા લોમશ મુનિના દર્શન થયા. બધા આગેવાનોએ ઋષિની પાસે જઈ પ્રણામ કર્યા. ઋષિએ પૂછ્યું, તમે બધા અહીં કેમ આવ્યા છો તે કહો, મારાથી થઈ શકે તેવું શ્રેય હું કરીશ. ત્યારે આ બધા આગેવાનોએ મહીજીત રાજાને પુત્ર નથી એ વાત કહી સંભળાવી અને કહ્યું, હે મુનિ, કૃપા કરી અને રાજાને પુત્ર થાય તેવો ઉપાય બતાવો. પછી ધ્યાન દ્વારા રાજાના પૂર્વજન્મની હકીકત જાણી અને ઋષિ કહેવા લાગ્યા, આ રાજા પૂર્વજન્મમાં વેશ્ય હતો, નિર્ધન હતો. વેપાર માટે તે એક ગામથી બીજે ગામ ભટકતો હતો. એક દિવસ જ્યેષ્ઠ સુધી દ્વાદશીના દિવસે બપોરે એ વણિક ગામના સીમાડામાં આવ્યો. તેને ખૂબ જ તરસ લાગી હતી, તેથી બાજુમાં સુંદર તળાવ દેખી ને પાણી પીવા ગયો. એ વખતે ત્યાં તરસથી વ્યાકુળ થયેલી અને નાનકડા વાછડા સાથેની ગાય એ જ તળાવમાં પાણી પીતી હતી. વણિકે તેને લાકડી વડે હાંકી દૂર કરી દીધી અને પછી પોતે પાણી પીવા લાગ્યો. એ તરસી ગાયના અપરાધથી રાજાને પુત્ર થયો નથી. બધાય આગેવાનોએ ઋષિને વિનંતી કરી, રાજાના એ પાપનો નાશ થાય અને પુત્રની પ્રાપ્તિ થાય એવો ઉપાય બતાવો. ત્યારે લોમશ ઋષિએ કહ્યું, સાંભળો, શ્રાવણ સુધી એકાદશી જે પુત્રદા એવા નામથી પ્રસિદ્ધ છે, એ એકાદશીનું વિધિસર વ્રત કરો, જાગરણ કરો અને એ પુણ્ય રાજાને આપો, તેથી જરૂર રાજાને પુત્ર થશે. ઋષિના આ વચનો સાંભળી પ્રણામ કરી અને હર્ષભેર સહુ આગેવાનો પાછા આવ્યા. અને જ્યારે શ્રાવણ માસ આવ્યો ત્યારે ઋષિના વચનોને યાદ કરી રાજા સાથે સઘળી પ્રજાએ શ્રદ્ધાથી એકાદશીનું વ્રત કર્યું અને દ્વાદશીના દિવસે સંકલ્પ કરી એ પુણ્ય રાજાને આપ્યું. એ પ્રભાવથી રાણીને દિવસો રહ્યા અને સમય જતા એમને ત્યાં પુત્રનો જન્મ થયો. આ લોકમાં પરલોકમાં સુખની ઈચ્છાવાળા સૌ મનુષ્યોએ આ વ્રત જરૂરથી કરવું. જે માણસ આ એકાદશીનું મહાત્મય સાંભળે છે તે પણ પાપમુક્ત થાય છે અને મૃત્યુ પછી સ્વર્ગમાં જાય છે. આ રીતે ભવિષ્ય પુરાણમાં શ્રાવણ સુધી પુત્રદા એકાદશીનું મહાત્મય વર્ણવેલું છે. જય શ્રી કૃષ્ણ. ધન્યવાદ.